નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં હઝરત ખ્વાજા મોહકમુદ્દીન સૈરાનીના બસો ઓગણપચાસમાં ઐતિહાસિક ઉર્ષ મેળાની પ્રારંભને લઈને દરગાહ શરીફના ખાદીમ અને લોકમેળા આયોજકોની બેઠક મળી.
ધોરાજી ખાતે હઝરત ખ્વાજા મોહકમુદ્દીન સૈરાનીનો બસો ઓગણપચાસમો ઐતિહાસિક ઉર્ષનો મેળો તારીખ વીસને ગુરુવારના રોજ ખૂબ જ શાનદાર રીતે એકતા અને ભવ્યતા સાથે ઉજવાશે, જેની તૈયારીઓને ખાદિમે દરગાહ દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે ઉર્ષ મેળાની ઉજવણીની તૈયારીઓ અને આયોજકોને ખાદિમો એક બેઠક યોજાઈ હતી, જેમાં ઉર્ષના મેળાના આયોજન અંગે ચર્ચા કરવામાં આવી હતી અને ખાદિમે દરગાહ દ્વારા તૈયારીની સમીક્ષા કરવામાં આવી હતી અને ઉર્ષ મેળા દરમિયાન દરગાહ શરીફ પર શીશ ઝુકાવવામાં આવતા દર્શનાર્થીઓને કોઈ હાલાકી ન પડે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઉર્ષનો મેળો જે કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે, જેમાં હજારો હિન્દુ મુસ્લિમો શીશ ઝુકાવવા આવે છે. તમામ લોકોને દર્શનનો સુંદર લાભ મળે માટે દરગાહ શરીફના ખાદિમ લોકો દ્વારા સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ઉર્ષના ચાર દિવસ સુધી દરગાહ શરીફના પટાંગણમાં ભવ્ય મનોરંજન લોકમેળાનું પણ ઇમરાનભાઈ શમા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકો મનોરંજન લોકમેળાની મજા માણશે.